દાહોદના જાહેર માર્ગ પર ખેલાયેલા આખલા યુદ્ધને કારણે યુવતી ગંભીર રીતે ઘાયલ થતા હોસ્પિટલમાં. દાહોદમાં રખડતા ઢોરોનો આતંક દિન પ્રતિદિન વધવા માંડ્યો છે. દાહોદ જિલ્લામાં ફરી એકવાર જાહેર રોડ પર આખલા યુદ્ધથી લોકોમાં ભય છવાયો છે. દાહોદના રસ્તા પર બે આખલા બાખડતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. તાજેતરમાં રસ્તા પર થયેલ આખલા યુદ્ધમાં નિર્દોષ યુવતી શિકાર બની હતી. ભગીની સમાજ પાસે બિરસા મુંડા સર્કલ નજીક રોડ પર આખલા બાખડતા હતા તે દરમિયાન એક યુવતી પોતાના નિયતક્રમ મુજબ ઓફિસમાં જવા નીકળી હતી અને આખલાની અડફેટે આવતા માથામાં ગંભીર ઈજા થતાં તેને હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. આ ઘટના દર્શાવે છે કે હાઈકોર્ટે રખડતા ઢોરને લઈને આપેલ ચેતવણી અને સૂચનાઓને ગંભીરતાથી ધ્યાને લઈ સ્થાનિક તંત્ર દ્વારા કોઈ નક્કર કામગીરી હજી સુધી હાથ ધરવામાં આવી નથી, જેને લઈને તંત્રના અધિકારીઓ રખડતા ઢોરને પાંજરે પૂરવાની કામગીરીમાં વામણા સાબિત થયા છે. રખડતા ઢોરને પાંજરે પૂરવાની દાહોદ નગરપાલિકાના સત્તાધીશોની જોવા મળી રહેલી ઢીલી પોચી નીતિ સામે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જાહેર રોડ પર રખડતા ઢોરોને કારણે અકસ્માતોનું જોખમ વધતા વારંવાર લોકો દ્વારા સુરક્ષાને લઈને અપીલ કરવામાં આવી રહી છે. પશુઓને ઢોરવાડે પૂરવાની કામગીરીમાં નગરપાલિકાના સત્તાધીશોની ઉદાસીનતાથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. રસ્તે રખડતા ઢોરો શહેરમાં અવારનવાર થતા ટ્રાફિકજામ માટે મહત્તમ કારણભૂત બન્યા છે, તેમજ કેટલાક સંજોગોમાં લોકોને ગંભીર ઈજા થયાના પણ અહેવાલ છે. ગત વર્ષે આખલાની અડફેટે એક વૃદ્ધ એક્ટિવા સવારનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું અને હાલમાં જ એક વખત ફરીવાર દાહોદમાં જાહેર રોડ પર થયેલા બે આખલા વચ્ચેના દમયુદ્ધનો ભોગ એક યુવતી બનતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ લોકરોષ જ્વાળામુખી બની ભભૂકી ઉઠે તે પહેલા જ પાલિકાના સત્તાધીશો દ્વારા રખડતા ઢોરોના આતંકને ડામવા પરિણામલક્ષી કારગત પગલાં લેવામાં આવે તે સૌના હિતમાં છે. બ્યુરો ચીફ ઇબ્રાહીમભાઈ બક્ષાવાળા.